દરમિયાન બનાસકાંઠાથી પણ એક સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. બનાસકાંઠા જિલ્લાના ભૂગોળ નહીં બદલાય. તો બનાસકાંઠા જિલ્લાના ભૂગોળ નહીં બદલવામાં આવે. બનાસકાંઠામાં કોઈ નવો તાલુકો પણ નહીં બનાવવામાં આવે. જે સમાચાર મળી રહ્યા છે તે અનુસાર બનાસકાંઠામાં કોઈ નવો તાલુકો નહીં બનાવવામાં આવે. CM રૂપાણીએ સ્પષ્ટતા કરી છે કે કોઈ નવો તાલુકો જાહેર નહીં કરવામાં આવે. તો સોશિયલ મીડિયા ઉપર નવા જિલ્લા તાલુકાની વાતો ઉપર પૂર્ણ વિરામ મુકાયું છે. બનાસકાંઠા જિલ્લાનું ભૂગોળ નહીં બદલાય. CM વિજય રૂપાણીએ સ્પષ્ટતા કરી છે, કહ્યું છે કે કોઈ નવા જિલ્લા તાલુકાની જાહેરાત નહીં કરવામાં આવે. વાત કરીએ સંવાદદાતા અતુલ ત્રિવેદી સાથે. જી અતુલ, નવા તાલુકાની જે વાતો વહેતી થઈ હતી સોશિયલ મીડિયા ઉપર, તેના ઉપર હવે CM રૂપાણીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે કોઈ નવા તાલુકાની જાહેરાત નહીં કરાય.
પ્રજાસત્તાક પર્વની જે પાલનપુરમાં ઉજવણી છે, બનાસકાંઠામાં ઉજવણી છે, જેને લઈને CM Rupani આજે બનાસકાંઠામાં છે. ત્યારે કેટલાય સમયથી અટકળો ચાલતી હતી કે જિલ્લામાં જે દિયોદરને જિલ્લો અલગ કરવામાં આવે અને દિયોદરના લોકોની પણ માંગ હતી કે આ દિયોદરને જિલ્લો બનાવવામાં આવે. ત્યારે એક ગઢ છે અને ગઢને તાલુકો બનાવવાની પણ માંગ હતી, પરંતુ આજે જે વિદ્યામંદિરમાં એક કાર્યક્રમ હતો તેમાં CM વિજય રૂપાણીએ આ વાતને રદિયો આપ્યો છે. બનાસકાંઠાનું ભૂગોળ નહીં બદલાય, જે જિલ્લો છે એ યથાવત રહેશે, કોઈ તાલુકો અથવા જિલ્લો નવો જાહેર કરવામાં નહીં આવે. સોનલ.
જી અતુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. બનાસકાંઠા જિલ્લાના ભૂગોળ નહીં બદલાય. CM વિજય રૂપાણીએ સ્પષ્ટતા કરી છે કે કોઈ નવા તાલુકાની જાહેરાત નહીં કરવામાં આવે. સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારની વાતો વહેતી થઈ હતી, જેના ઉપર CM વિજય રૂપાણીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે કોઈ પણ નવો તાલુકો નહીં બનાવવામાં આવે. રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પાલનપુરમાં થઈ રહી છે, ત્યારે રાજ્યના મુખ્યપ્રધાન વિજય રૂપાણી આજે પાલનપુર આવી પહોંચ્યા છે અને CM Rupani અને રાજ્યપાલ બંને 2 દિવસ અહીં બનાસકાંઠામાં જ રોકાશે. વિજય રૂપાણી બનાસકાંઠા જિલ્લામાં વિવિધ કામોનું લોકાર્પણ કરશે. ત્યારે વિજય રૂપાણી આજે પાલનપુર ખાતે બાઇક રેલીને પ્રસ્થાન કરાવીને ત્યારબાદ અંબાજી ખાતે લોકાર્પણ કરશે. ત્યારબાદ દાંતીવાડા કાર્યક્રમમાં હાજરી આપશે. કેન્દ્રીય પ્રધાન હરિભાઈ ચૌધરી, પરબત પટેલ સહિતના પ્રધાનો પણ અહીંયા ઉપસ્થિત રહેશે.
પ્રજાસત્તાક પર્વની ઉજવણી પાલનપુરમાં થઈ રહી છે ત્યારે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે પાલનપુર આવી પહોંચ્યા છે. 25 અને 26 તારીખ આ બંને દિવસ અહીંયા રોકાશે. આજે જે જિલ્લામાં છે વિકાસના જે કામોનું છે એ લોકાર્પણ થશે. પાલનપુર, અંબાજી સહિત સમગ્ર જિલ્લામાં જે પ્રકારે અહીંયા કાર્યક્રમો છે, અત્યારે જે જગાણા હેલીપેડ પર છે તે મુખ્યમંત્રી આવી ચૂક્યા છે અને અત્યારે જેઓ સીધા પાલનપુર જશે અને ત્યારબાદ જે અંબાજી છે ત્યાં જે વિકાસના કામોના જે લોકાર્પણ છે તે કરશે. ત્યારે સમગ્ર વહીવટી તંત્ર અને સમગ્ર જે પોલીસ તંત્ર સુરક્ષાને લઈને પણ ચુસ્ત બંદોબસ્ત છે. ત્યારે મુખ્યમંત્રી અને રાજ્યપાલ અહીંયા બંને દિવસ બનાસકાંઠામાં છે અને તેઓ લોકાર્પણ કરશે. ત્યારબાદ આવતીકાલે જે 26મી તારીખે રાજ્ય કક્ષાનું ધ્વજવંદન કરી અને કાર્યક્રમને આખરી ઓપ આપશે. કેમેરામેન જીતુ સાથે અતુલ ત્રિવેદી, GSTV, Banaskantha.